કોંગ્રેસે લોકસભા ચૂંટણીમાં તેના અને india ગઠબંધનના પ્રદર્શનને સંતોષકારક ગણીને ભવિષ્ય માટે રણનીતિ બનાવવાનું શરૂ કરી દીધું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ માટે જવાબદારી નક્કી કરીને સંગઠનમાં ફેરફારની તૈયારી ચાલી રહી છે. કોંગ્રેસ સૌથી પહેલા અડધા ડઝનથી વધુ પ્રદેશ અધ્યક્ષ અને કેટલાક પ્રભારી મહાસચિવોને બદલવાની તૈયારીમાં છે. પાર્ટી હાઈકમાન્ડે મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન, હરિયાણાના પરિણામોને વધુ સારા ગણ્યા છે, તેથી અહીંના પ્રદેશ અધ્યક્ષ હાલ તેમના પદ પર ચાલુ રહે તેવી શક્યતા છે. જો કે પંજાબના રાજકારણમાં સક્રિય થવાની ઈચ્છા વ્યક્ત કરનાર રાજસ્થાનના પ્રભારી સુખજિંદર રંધાવા આ વખતે પણ લોકસભાની ચૂંટણી જીતી ચૂક્યા છે, તેથી તેમના સ્થાને નવા પ્રભારી આવી શકે. આ ઉપરાંત દિલ્હી અને હરિયાણાના પ્રભારી દીપક બાવરિયા અને ઓરિસ્સા અને તમિલનાડુના પ્રભારી અજોય કુમાર પાસેથી એક એક રાજ્ય છીનવી લેવામાં આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.